મનરેગા બચાવ ધરણા પ્રદર્શનમાં કોંગ્રેસના આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. મનરેગા યોજના બચાવવા માટે યોજાયેલા ધરણા પ્રદર્શન દરમિયાન વડોદરા શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. સરકાર દ્વારા મનરેગા યોજનાને કમજોર બનાવવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. આ ધરણા દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ સકારાત્મક સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, જેના પગલે પોલીસે સ્થળ પર પહોંચી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોને અટકાયતમાં લઈ ગયા હતા. આ કાર્યવાહીથી સ્થળ પર થોડીવાર માટે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. કોંગ્રેસના આગેવાનો દ્વારા મનરેગા હેઠળ શ્રમિકોને પૂરતું કામ, સમયસર વેતન અને યોજનાની યોગ્ય અમલવારીની માંગ ઉઠાવવામાં આવી હતી.
गांधी बापू का ये अपमान नहीं चलेगा, नहीं गांधी बापू का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। गरीब मजदूरों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। गरीब मजदूरों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। मनरेगा बचाओ, देश बचाओ, देश बचाओ, मनरेगा બચાઓ, દેશ બચાઓ, મનરેગા બચાઓ, દેશ બચાઓ. ભાજપ સરકાર દ્વારા કોંગ્રેસના સમયમાં બનેલો કાયદો મનરેગા, જે રોજગાર ગેરંટી એક્ટ હતો, કોંગ્રેસની સરકાર હતી ત્યારે ડૉક્ટર મનમોહન સિંહના નેજા હેઠળ આ કાયદો બન્યો, જેને આખા દેશમાં કરોડો કરતાં વધારે ગરીબો મજૂરોને રોજગાર આપ્યો અને એ રોજગારની ગેરંટી સો દિવસની, જેનાથી આ દેશની અંદર આદિવાસી હોય, ખેડૂતો હોય, ગરીબો હોય, મજૂરો હોય, આ બધા પોતાનું ગુજરાન પણ કરી શકતા હતા. જ્યારે આજે જે લોકો સત્તામાં બેઠા છે એમને સત્તાનો નશો અભિમાન એટલું ચડ્યું છે કે મનરેગા યોજનામાંથી મહાત્મા ગાંધીનું તો નામ હટાયું, પરંતુ આ યોજનાથી જે લોકોને લાભ મળતો હતો, રોજગાર મળતો હતો, એને પણ છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ડાયરેક્ટ ગ્રામ પંચાયતને જે સત્તા આપેલી, ડાયરેક્ટ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતને જે સત્તા આપેલી, સરપંચોને જે સત્તા આપેલી, જે પંચાયતી રાજ સંગઠનની સ્થાપના કોંગ્રેસના ટાઈમમાં થઈ હતી, આજે એ તમામ સત્તાને છીનવીને આ લોકો જે સાહીઠ ચાલીસનો રેશિયો એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સત્તા રોજગાર આપવાની જે વાત કરે છે, આપણે જાણીએ છીએ કે સ્થિતિ શું છે કે આ ભાજપની સરકાર બેઠી ત્યારથી તો બેરોજગારી વધી ગઈ છે, ત્યારે ગરીબોને રોજગાર પણ લોકો છીનવી રહ્યા છે. આના માટે કોંગ્રેસ પાર્ટી આખા દેશમાં આ એક ચળવળના આંદોલન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર પણ અહીંયા ગાંધીનગર ગૃહ પાસે અમે ધરના પર બેઠા છે. આખા દેશમાં કાર્યક્રમ ચાલવાનો છે. દસ જાન્યુઆરીથી લઈને ફેબ્રુઆરી સુધી આ પ્રોગ્રામ શરૂ ચાલશે. આવનારા દિવસમાં વડોદરા શહેરમાં પણ અલગ અલગ વિધાનસભામાં અને વોર્ડ વાઇઝ અમે આ કાર્યક્રમ લઈ જઈશું.
ધારાનું જે અપમાન બંધ કરવાનું પ્લે પ્લેકાર્ડ છે, એ પ્લેકાર્ડ
ભાજપ કરતી હૈ, જબ જબ ભાજપ કરતી હૈ.
કિરણ
જે માણસ
અને જે છે.